નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
નવનિયુક્ત ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્મા ગત રોજ વલસાડ જિલ્લા ખાતે આવી પહોંચ્યા હતા. વાપી ખાતે નાણામંત્રી કનુભાઈ દેસાઈ, સાંસદ ધવલભાઈ પટેલ, ધારાસભ્યો, જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત કાર્યકરોએ તેઓનું સ્વાગત કર્યું હતું. આજે વહેલી સવારે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્મા તથા રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ, આદિજાતિ વિકાસ મંત્રી નરેશભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ભાજપ આગેવાનો કલગામ શ્રી રાયણીવાલા હનુમાન મંદિર ખાતે દર્શનાર્થે આવી પહોંચ્યા હતા. મંદિર સંચાલક મંડળ દ્વારા તમામ મહાનુભાવોનું સ્વાગત કરાયું હતું. ત્યારબાદ સૌ માણેકપુર ગ્રાઉન્ડ ખાતે આવી પહોંચ્યા હતા. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે રાજ્યભરમાં જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવની ઉજવણી થઈ રહી છે. આ ઉજવણી અંતર્ગત ઉમરગામથી લઈ અંબાજી સુધીના રાજ્યના આદિવાસી પટ્ટા પર જનજાતીય ગૌરવ યાત્રાઓ આરંભ થયો છે. રાજ્યના છેવાડે આવેલા વલસાડના ઉમરગામમાં ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્મા દ્વારા આ યાત્રાનો આરંભ કરાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને આદિજાતિ મંત્રી નરેશ પટેલ, વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ અને ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આદિવાસી સંસ્કૃતિને જીવંત રાખવા અનેક કાર્યક્રમો યોજાય છે. સાથે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિને યાદગાર બનાવવા જનજાતીય ગૌરવયાત્રા યોજાઈ રહી છે. ઉમરગામથી શરૂ થયેલી આ યાત્રા ડેડિયાપાડા સુધી જશે. અંબાજીથી પણ આવી જનજાતીય ગૌરવ યાત્રાનો આરંભ કરવામાં આવી રહ્યો છે. આ પ્રસંગે જગદીશ વિશ્વકર્માએ ભગવાન બિરસા મુંડાના સંઘર્ષ અને તેમના યોગદાનને યાદ કરી આદિજાતિ સંસ્કૃતિ પ્રત્યે ગૌરવ વ્યક્ત કર્યું હતું. સાથે સરકાર દ્વારા આદિવાસીઓના વિકાસ માટે ચલાવવામાં આવી રહેલી વિવિધ યોજનાઓ અંગે માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં આદિવાસી સમાજના વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર કલાકારો અને રમતવીરોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે જ રાજ્યની આદિજાતિ વિભાગની યોજનાઓના લાભાર્થીઓને પણ લાભોનું વિતરણ કરી સાંસદ ખેલ મહોત્સવનો પણ આરંભ કરાવવામાં આવ્યો હતો. ઉમરગામથી શરૂ થયેલી આ યાત્રાનો વલસાડ જિલ્લામાં અને સમગ્ર રૂટ દરમિયાન ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવશે.
આવ્યું છે. કાર્તિક પરશુરામ આવ્યું છે. કાર્તિક
વિધાનસભાની અંદર એક એક સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એ જ રીતે ભવ્ય રીતે લોકો ઉમળકાભેર આ યાત્રાની અંદર જોડાવાના છે. આજે પણ આપ જોઈ શકો છો કે ઉમરગામ ખાતે જ્યારે આટલી મોટી સંખ્યામાં આ પ્રસ્થાનના દિવસે જ્યારે લોકોએ હાજરી આપી હોય, ભગવાન બિરસા મુંડાજી એ અમારા અને આપણા દેશ માટે જે ધરતી આબા તરીકે જેમને લોકો ઓળખતા હતા, પણ આજે હું ગર્વ સાથે કહી શકું છું કે ભગવાન બિરસા મુંડાજી તરીકે જ્યારે એમનું સન્માન થઈ રહ્યું છે અને એમનું સન્માન અપાવવામાં જેમનું ખૂબ મોટું યોગદાન છે, એવા પ્રધાનમંત્રીજીનો પણ હું આ તબક્કે આભાર માનું છું. આજના દિવસે જે આ યાત્રા જન જન સુધી અમારા ભગવાન બિરસા મુંડાજીએ આ રાષ્ટ્રના નિર્માણ માટે જે કંઈ યોગદાન આપેલું છે એ વાત જન જન સુધી પહોંચે એ જ અભ્યર્થના સાથે મારી વાત પૂરી કરું છું.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.